Rajkot ના સાધુ વાસવાણી રોડ પર આવેલી મોમોનીઝ રેસ્ટોરન્ટમાં ચોંકાવનારી ઘટના સામે આવી. ત્રણ શખ્સોએ પોતાના જ માથાના વાળ ઓર્ડર કરેલા ફૂડ ડીશમાં નાખી રેસ્ટોરન્ટની બેદરકારી હોવાનો ખોટો આરોપ લગાવી અને બબાલ કરી. આ ઘટના રેસ્ટોરન્ટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. તો રેસ્ટોરન્ટ સંચાલકે સીસીટીવી ફૂટેજ ચેક કરતા શખ્સોની કરતૂત ખુલ્લી પાડી. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે આરોપીઓએ જાણી જોઈને વાળ ફૂડમાં નાખી રેસ્ટોરન્ટની નામની બદનક્ષી કરવાનો પ્રયાસ કર્યો હતો અને આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો અને પોલીસે આ મામલે તપાસ શરૂ કરી.
ફૂડ ફૂડમાં હો તમે તમે ફૂડમાં હો તમે ફૂડ ઇન્સ્પેક્ટર છો તમે. તમે એમ કહો હેડ કેપ આ તે એવું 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 ફરજિયાત છે?
રેસ્ટોરન્ટ સંચાલકે આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
મેં પૈસા નાખવા ના પાડી ભાઈ તને, પૈસા આપી દે એમ જ બોલ્યો તો પેલા.
મને મારી સામે ના નથી પાડી તે કે મારી
ગ્રાહક નો
તમે વાહી.
તમે એવા છો ને
હચાવતા ને ગ્રાહક
હા,
તો જાઓ.
હચાવવા જ નહીં.
કેમ હું કમ જાઉં? હું કમ જાઉં?
હા, તમે જ કીધું
લાવો મારા પૈસા.
મફતમાં ખાધું હે.
આ કઈ મફતના નથી આવ્યા હો બેન, એમ કહું, આ કઈ મફતના તમે આ કઈ વાળ પહેલી વાર તમે સ્ટાફ રાખો ને તો બધાના હે ને માથા ઉપર હે ને હેર કેપ હોવી જોઈએ હો.
મફતમાં નથી આવ્યા ને? હા હા, મને બધી ખબર હે.
હા,
હા ભાઈ, જ્ઞાન દેવા માટે thank you.
ફૂડ Food વાળા નથી એને કઈ.
જ્ઞાન દેવાની વાત નથી,
એમ દેવાની વાત ને તમારી સૌથી
તમે
જ્ઞાન દેવાની વાત નથી.
નોંધાય ને મેન વેસ્ટેજ છે, મેન વેસ્ટેજ
ફૂડ ફૂડમાં હો તમે તમે ફૂડમાં હો
હે
છે.
તમે ફૂડ ઇન્સ્પેક્ટર છો તમે.
કોણ તમે હો?
તમે એમ કહો હેડ કેપ આ તે એવું
તમે હો?
એ નહીં તમારે
તમે હો?
એવું એવું ફરજિયાત છે?
કરવી જ પડે ભાઈ.
તમે હો?
મેં પૈસા નાખવા ના પાડી ભાઈ તને, પૈસા આપી દેશે એમ જ બોલ્યો તો પેલા.
તમે પેલા
મને મારી સામે ના નથી પાડી તે કે મારી આગળ પૂરા છે નહીં, મારી આગળ પૂરા.
હા, કે કાલે હું સવારે આપી દઈશ, અત્યારે નથી, પછી આપણે જોઈ લેશું.
હા, એને ઉભા રહ્યો, જો ઉભા રહ્યો. બેન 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 બેન, તમને એમ કહું, બે મિનિટ.
હા હા,
તમને ખબર છે તમને ભાઈ ગ્રાહકે આપેલા છે અને મેં
અરે હેરે ઉભા રહે.
પણ મારે હવે એ કયો સ્ટાફ આપ્યો?
એને સ્ટાફે આપેલા છે ભાઈ.
કયો સ્ટાફ આપ્યો તે મને? કોણ આપ્યો?
કઈ સ્ટાફ?
કોને આપ્યો?
બે બે કે ત્રણ બે સ્ટાફ મોકલ્યા
કોણ કોણ?
કોણ કોણ?
જ છે.
નામ દે, નામ દે.
નામ દે, નામ દે, તું નામ દે,
પણ એટલે આપ્યો આવ્યો
એ ભાઈ એ
નામ દે,
હોય તો આવ્યો હોય.
સ્ટાફની જવા દે ને ભાઈ, એ વાત જ જવા દે ભાઈ, રેવા
નામ દે તું. વાત
તું રેવા
દે.
કા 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 નામ દે ને તું.
દે ને ભાઈ, તું તું રેવા.
તે સ્ટાફ આપ્યો હોય તો નામ દે.
બેન બેન
હું એની હારે વાત કરું, તારી હારે નથી કરતી. હું આને ઓળખું છું, એની હારે વાત કરું.
હું હું તમને બેન કહું, બેન તમે સમજી જાઓ, સમજાવો તમે.
તું શાંતિ રાખ. હલો.
કાંઈ નહીં.